Bharuch જિલ્લાના હાંસોટ તાલુકાના સરથાણ અને Ankleshwar ના નવા ધંતુરિયા વિસ્તારમાંથી પસાર થતી આશરે 4 કિલોમીટર લાંબી અને 1.77 કરોડના ખર્ચે નિર્માણ પામી રહેલ ઉકાઈ જમણા કાંઠાની માઇનોર કેનલ બનાવવાની કામગીરીમાં ખેડૂતોએ કેનલની ગુણવત્તા સામે સવાલો ઉઠાવ્યા છે. તો બીજી તરફ નહેર ખાતાના અધિકારીઓએ ધારા ધોરણ અને નિયમ મુજબ જ કેનલની કામગીરી કાર્યરત હોવાનું કહ્યું હતું. સાથે જ કેનલની ગુણવત્તા પર ધ્યાન અપાઈ રહ્યું હોવાનું કહ્યું હતું. Bharuch જિલ્લાના Ankleshwar તાલુકાના સરથાણ અને નવા ધંતુરિયા વિસ્તાર નજીકથી પસાર થતી 4 કિલોમીટરની ઉકાઈ જમણા કાંઠાની માઇનોર કેનલ બનાવવાની કામગીરીમાં ખેડૂતોએ કેનલની ગુણવત્તા સામે સવાલો ઉઠાવ્યા છે. તો બીજી તરફ નહેર ખાતાના અધિકારીના જણાવ્યા મુજબ કામગીરી નિયમ અનુસાર થઈ રહી છે. ઉકાઈ જમણા કાંઠા નહેર સિંચાઈ વિભાગની સબ કેનલો Ankleshwar અને હાંસોટ નજીકના સરથાણ અને નવા ધંતુરિયા દિગ્ગજ ગામોમાં બનાવવામાં આવી રહી છે. આ કેનલ બનાવવામાં કેનલના બંને બાજુ લોખંડના સળિયા વાપરવામાં ન આવ્યા હોવાના આક્ષેપ સાથે ખેડૂતોએ કેનલની ગુણવત્તા સામે સવાલો ઉઠાવ્યા છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર જૂની કેનલો પહેલાથી જ હતી, તેને તોડીને સાફ સફાઈ કરીને નવેસરથી સિમેન્ટ કોન્ક્રીટના મટીરીયલ સાથે કેનલ બનાવવામાં આવી રહી છે. પરંતુ આ નહેર બનાવવામાં કેનલના બંને બાજુ એટલે કે સ્લોપ્સના ભાગે કોઈપણ જગ્યાએ સળિયાનો ઉપયોગ કરવામાં નથી આવી રહ્યો, જેને લઈને ખેડૂતોને ભીતિ છે કે ભવિષ્યમાં કેનલની ગુણવત્તાને લઈને જો કોઈ જગ્યાએ ગાબડા પડે તો ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થઈ શકે છે. ખેડૂતોના જણાવ્યા મુજબ અનેક વખત ભૂતકાળમાં કેનલમાં ગાબડા પડવાની ઘટના સામે આવી ચૂકી છે, ત્યારે કેનલની હાલ કામગીરી ચાલી રહી છે, તેની ગુણવત્તા જાળવવી અત્યંત જરૂરી છે. સ્લોપ્સમાં સળિયાનો વપરાશ ન કરવામાં આવ્યો હોય, જેને લઈને ખેડૂતોને ભય છે કે જો ગુણવત્તા ન જળવાય તો ભવિષ્યમાં ગાબડો પડે તો ખેડૂતો અને આજુબાજુના ગ્રામજનોને હાડમારી સાથે ખેડૂતોના મહામૂલા પાકને પણ નુકસાન થઈ શકે છે. ખેડૂતોના જણાવ્યા મુજબ કેનલના બંને બાજુ જે કોન્ક્રીટ મટીરીયલ નાખવામાં આવી રહ્યું છે તેના થડ પણ ઓછી થિકનેસના રખાયા છે, જેને લઈને તેઓને ભવિષ્યમાં કેનલમાં ક્યાંક ભંગાણ સર્જાવાથી ખેડૂતોને નુકસાન થવાનો ભય સતાવી રહ્યો છે.
મારું હર્ષદભાઈ ખુમાનભાઈ પટેલ છે.
ક્યાંના રહેવાસી?
દિગસ ગામનો રહેવાસી છે.
આપ એક ખેડૂત છો, આજે નહેરનું કામ ચાલી રહ્યું છે એ કેટલું યોગ્ય છે?
એ સળિયા વાપરવામાં આવતા નથી, માટીકામથી ટીપીને માલ પાથરવામાં જ ખાલી આવે છે.
આ બાંધકામ કેટલું મજબૂતાઈ વાળું લાગે?
બાંધકામ બહુ જાડું નથી, 4-6 ઇંચનું જ બનાવે છે.
કેટલું ટકશે?
એ બહુ લાંબુ ટકે એવું મને લાગતું નથી.
એનાથી ખેડૂતોને શું નુકસાન થઈ શકે ભવિષ્યમાં?
ખેડૂતોને તો નુકસાન છે જ, પણ કોઈ સંભાળવા માગતા નથી. નેટ તૂટી જાય એટલે સાઈડના ખેતરવાળાનું આખો પાકનું નુકસાન થઈ જાય, પાછળના ખેડૂતોને પાણી મળી નહીં શકે. ને જે સાઈડની આ બધી ગટોળો છે તે પૂરી દીધી, પણ તે હવે સાફ કરવા એટલે ચોમાસાનું બધું પાણી ભરાય ને અમારા ખેડૂતોને નુકસાન જ છે.
તમારી શું માંગ છે?
એ વ્યવસ્થિત રીતે કરાવે બધું કામકાજ.
એ અમારી માંગ છે. ને અંદર સળિયા નાખીને કરે એ અમારી માંગ છે.
તો બીજી તરફ ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગના ડેપ્યુટી એન્જિનિયર પિનલબેન પટેલના જણાવ્યા મુજબ કેનલ બનાવવાની કામગીરી કોન્ટ્રાક્ટ હેઠળ અપાઈ છે અને જે પ્રમાણે ટેન્ડરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે પ્રમાણે નહેરના બંને બાજુ સળિયાના ઉપયોગ કરવા માટે ટેન્ડરમાં ઉલ્લેખ કરાયો નથી. માત્ર અને માત્ર ગરનાળા અને જ્યાં વેલ એટલે કે કૂવા બનાવવામાં આવશે ત્યાં જ સળિયાનો વપરાશ કરવા માટે ટેન્ડરમાં ઉલ્લેખ કરાયો છે. જ્યારે આ નહેરનો મેન્ટેનન્સ 3 વર્ષ સુધી જે કોન્ટ્રાક્ટરને કામ અપાયું છે તે કોન્ટ્રાક્ટર દ્વારા તેની જવાબદારી સંભાળવામાં આવશે. આ કેનલ બનાવવાનો કોન્ટ્રાક્ટ ગીર સોમનાથની સહારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર નામની કંપનીને 1 કરોડ 77 લાખમાં આપવામાં આવ્યો છે. આશરે 4 કિલોમીટર લાંબી કેનલની કામગીરી એક વર્ષમાં પૂર્ણ કરીને આગામી 3 વર્ષ સુધી તેના મેન્ટેનન્સની જવાબદારી કોન્ટ્રાક્ટર દ્વારા નિભાવવામાં આવશે.
એ જ્યાં સ્ટ્રક્ચર આવે છે, અમારે સ્ટ્રક્ચર વીઆરબી છે, સાયફન છે, એની અપસ્ટ્રીમ ને ડાઉનસ્ટ્રીમમાં 15 મીટરમાં સળિયાનું કામ લીધેલું છે.
અચ્છા, આ જે નહેર જે હોય એની આજુબાજુમાં જે સ્લોપ બનાવવામાં આવે છે, જે સિમેન્ટ કોન્ક્રીટથી બનાવવામાં આવે છે, એમાં કોઈ પણ જગ્યાએ સળિયા વાપરવાનો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો?
ના, એવું કંઈ નથી.
અને આ જે નહેર છે એ કેટલા કિલોમીટર લાંબી બની રહી છે?
4 કિલોમીટર લાંબી છે, 3975 મીટર જેવું.
અચ્છા, આ જે કોન્ટ્રાક્ટ છે કોને આપવામાં આવ્યો છે?
સહારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ગીર સોમનાથ.
અને આ જે નહેર છે એનું મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટર કેટલા સમય સુધી
3 વર્ષ સુધી બંધાયેલા છે.
અને આ કોન્ટ્રાક્ટ કેટલા કરોડની રકમ આપવામાં આવ્યો છે?
આ કોન્ટ્રાક્ટ 1 કરોડની આસપાસ એક છે.